સ્વામી શરણમ અયપ્પા શરણમ, સ્વામી શરણમ, દેવી શરણમ, સ્વામી શરણમ અયપ્પા શરણમ, સ્વામી શરણમ અયપ્પા શરણમ, દેવી શરણમ અયપ્પા શરણમ, દેવી શરણમ.
સબરીમાલા એક્શન કમિટી દ્વારા સાહેબ આવેદનપત્ર આપીએ છીએ કે કેરલાની અંદર 100%માંથી 52% મુસ્લિમ અને ક્રિશ્ચિયન મિશનરીઓ છે અને કોમ્યુનિસ્ટો છે બધા, 48% હિન્દુ છે. હવે ત્યાં અયપ્પા ભગવાનના મંદિરની અંદર જે સુપ્રીમ કોર્ટે જે કાયદો બનાવ્યો કે બધા જ લોકો પ્રવેશ કરી શકે, એનો સમગ્ર અયપ્પા સમાજ અને હિન્દુ સમાજ એનો વિરોધ કરે છે કે 10 વર્ષથી નાની બાળકો, 50 વર્ષથી ઉપરના બહેનો એની અંદર એન્ટ્રી છે, બાકી નથી. એટલે અત્યારે ત્યાંની પરંપરા મુજબ કાયદો સુપ્રીમ કોર્ટ તો આ રીતના કાયદા બનાવશે, પણ હિન્દુ લાગણી દુભાય છે. હિન્દુ આસ્થા જે છે આપણી છે ભગવાનની, અને 800 વર્ષથી જે મંદિર અયપ્પા ભગવાનનું ચાલે છે, તો ત્યાં આગળ આવા કાયદા ધાર્મિક, હિન્દુસ્તાન હિન્દુઓનો દેશ છે અને હિન્દુસ્તાનની અંદર આવા સુપ્રીમ કોર્ટ જે કાયદા બનાવે એ યોગ્ય નથી, એનો અમે સ્વીકારતા નથી. એના કારણે આ આવેદનપત્ર એક આપ્યું છે.
કાંઈ વાંધો નહીં, તમારી લાગણી અમે સરકારમાં પહોંચાડીશું.
ચોક્કસથી તમને સાહેબ રજૂઆત કરીએ છીએ.
ચોક્કસ ચોક્કસ.
જી.
Thank you.
સબરીમાલા એક્શન કમીટી, ખેડા જિલ્લો, જિલ્લા સંયોજક ઈશ્વરદાન બારોટ.
આજે શું આજે આ આવેદનપત્ર કયા દ્વારા આપવામાં આવ્યું છે, શેના માટે?
આજે આખા દેશની અંદર ગઈકાલે અને આજે આખા દેશની અંદર દરેક જિલ્લા કેન્દ્ર ઉપર આવેદનપત્ર માનનીય શ્રી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યા છે. સબરીમાલા વિસ્તારની અંદર જે અયપ્પા ભગવાનનું જે મંદિર આવેલું છે, એ મંદિરની અંદર સુપ્રીમ કોર્ટે કાયદો એવો બનાવ્યો છે કે બધી સ્ત્રીઓ, બધા જ લોકો જઈ શકે, પણ એને હિન્દુ ધાર્મિક અને 800 વર્ષથી જે મંદિરની સ્થાપના થઈ છે, જે ભગવાન ત્યાં અયપ્પા ભગવાન પ્રગટ થયેલા છે, એ જગ્યા ઉપર સ્ત્રીઓ 10 વર્ષથી નાની બહેનો અને 50 વર્ષથી ઉપરની જે બહેનો છે એમને જ આપણે પ્રવેશ આપવામાં આવે છે, બાકી નથી આવતો. હવે એ અત્યારે બધા જ ત્યાં 100% વસ્તીમાંથી 52% ક્રિશ્ચિયન અને મુસ્લિમ છે અને 48% હિન્દુ છે. હવે 52%માં બધા ટોટલી કોમ્યુનિસ્ટો છે. હવે કોમ્યુનિસ્ટો લોકો, આ લોકો હિન્દુ ધર્મની મંદિરો, આસ્થાનું મંદિર કેન્દ્રની અંદર આ લોકો વિઘ્ન ડાલી અને સુપ્રીમ કોર્ટની અંદર કાયદો મંજૂર કરાવે છે કે બધી સ્ત્રીઓ અંદર જઈ શકે, એ અમે માનતા નથી. આનો સખ્તમાં સખ્ત વિરોધ કરીએ છીએ અને સમગ્ર હિન્દુ સમાજ આ સરકારની, ત્યાંની જે સરકાર છે ત્યાંનો સરકારનો વિરોધ કરે છે. અને આ કાયદો, આ હિન્દુસ્તાન હિન્દુઓનો દેશ છે અને હિન્દુ ધાર્મિક અમારી દુભાઈ છે, લાગણી દુભાઈ છે, એના કારણે આવા મંદિરોની અંદર આવા કાયદા ના બનાવવા જોઈએ.
ઓકે.
चश्मा खाली नीचे મૂકો તો. ગોગલ્સ નિકાલ લીજીએ.
સબરીમાલા એક્શન કમીટી.
जी, आपका नाम?
સબરીમાલા એક્શન કમિટી સહ સંયોજક ઇન્દ્રજીતસિંહ ઝાલા.
શું નામ?
હવે
ઇન્દ્રજીતભાઈ, આજે જે આવેદનપત્ર આપવા શું કારણ છે?
એક જ વસ્તુ છે કે આજે હિન્દુની ધાર્મિક આસ્થા સાથે, લાગણી સાથે છેડછાડ થઈ રહી છે. હિન્દુ જ્યારે પોતાનું જે ધાર્મિક ધર્મ છે એને સાથે પોતાની લાગણીને જોડે છે, ત્યારે ગમે ત્યારે કંઈક ને કંઈક આવા કંઈક ને કંઈક ઇસ્યુ ઊભા થતા હોય છે. હવે એક ઇસ્યુ ઊભો એવો કરવામાં આવ્યો છે કે હિન્દુ આસ્થાનું પ્રતીક એવું સબરીમાલા મંદિર, જ્યાં અયપ્પા સ્વામીનું મંદિર છે, કે જ્યાં હજારો વર્ષોથી સ્ત્રીઓ, એટલે કે જે રજોધર્મમાં બેસે છે એ 10 વર્ષથી ઉપરની સ્ત્રીઓ અને 50 વર્ષ સુધીની સ્ત્રીઓ કે જે અંદર પ્રવેશી નથી શકતા, તો એની માટે ભગવાન જાતે બ્રહ્મચારી છે અને આસ્થાનું પ્રતીક છે અને વર્ષોથી આ જ માન્યતા લાખો સ્ત્રીઓ, બહેનો, ભાઈઓ બરાબર છે અને માતાઓ આ આસ્થાને ધરાવે જ છે કે જાણે છે કે આસ્થા બરાબર છે અમારી આસ્થા, અને એ આસ્થાને છેડછાડ કરીને આજે ત્યાંની સરકાર અને પ્રશાસન દ્વારા આજે જે પણ છેડછાડ થઈ છે એનું એફિડેવિટ કરીને જે પણ કોર્ટમાંથી હુકમ લેવડાવવામાં આવ્યો છે એનો વિરોધ અમે કરીએ છીએ. અને ખરેખર બહેનો જે માને છે, કારણ કે જે 5% બહેનો માને છે એની જગ્યાએ 95% બહેનો મંદિરની અંદર પ્રવેશવા માટે ના પાડે છે. એ જાણે છે કે હિન્દુ ધર્મનો નિયમ શું છે, હિન્દુ ધર્મનું આસ્થાનું પ્રતીક, અને આસ્થાની અંદર જ્યારે પ્રહલાદ છે તો પ્રહલાદના જે આસ્થા હતી એને બાળવા માટે જે પણ સ્ત્રીનો આશ્રય લેવામાં આવ્યો, તો ખબર છે કે ભગવાનની આ આસ્થાને જ્યારે છંછેડવા માટે સ્ત્રીનો જ્યારે આ રીતે એ લેવામાં આવે છે, આશ્રય લેવામાં આવે છે, તો શું નુકસાન થાય છે તે આપણે જોયું છે. એવી જ રીતના અહીંયા પણ આ જ થઈ રહ્યું છે અને ખરેખર આવું થવું ના જોઈએ. અમે એને વખોડી કાઢીએ છીએ કે આવું પણ ક્યારે પણ થવું ના જોઈએ અને હિન્દુ ધર્મની લાગણીઓ સાથે આવી ક્યારે છેડછાડ થવી જોઈએ નહીં. અયપ્પા સ્વામી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! અય્યપ્પા શરણમ! સ્વામી શરણમ! સ્વામી શરણમ! અય્યપ્પા શરણમ! અય્યપ્પા શરણમ! સ્વામી શરણમ! સ્વામી શરણમ! અય્યપ્પા શરણમ! અય્યપ્પા શરણમ! સ્વામી શરણમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.